રામ રામ, જય માતાજી. અમે અંજીનભાઈ આયા હઈ કે કુંડિયા.
તો રામ રામ ને જય માતાજી. તો જો હું દેન છે ભેંસ ચરા અને ભેંસ તો જો ઘડીક આમ જાય છે ને આમ જાય છે ને જો આ વી આવી, આમ ઠેઠ હતી બહાર અંદર વી આવી. જો એને એમ કરજો, આપણે જાહેર વાવી છે આ બધાયમાં. હે દેવનસિંહ, આપણે શું લેવા આયા હે? હે, શું લેવા આયા હે? ટોપો લઈને ફેરાવે છે.
ભેંસ સારવા અમે અંજીનભાઈ આયા હઈ.
પડી શેઠી ઉતરી જાય. શું લેવા આયા હે?
ભેંસ સારવા.
તો ટોપો જ પહેર લે.
ના.
ગરમી થઈ.
રામ રામ, જય માતાજી બધાને. આપણે આવતા રહીએ પડામાં ને હાલ બાજુ હે ને અંજીરને છોડાવી ભેંસ. કીધું બે ત્રણ દિવસથી નવરા નથી થતા એટલે આપણે હે ને છોડતા નતા, નીણ નાખીને બાંધી. હવે થોડાક નવરા થઈ ગયા હે તો કાલ ખૂણામાં થોડીક જાહેર હતી ને એટલી પાય ને ગદપ બે બાજુના પાયા. આ બાજુની જાહેર હે ને બાકી છે પાવાની. ટાંકામાં પાણી ભેગું થાય પછી જે લગભગ દેવાંશીને એને લગભગ જાહેર ને બીજું પાવાની છે રીંગણી લગભગ, એટલે બે વસ્તુ જ પાવાનું છે. માલ બાજુ એ કીધું આપણે હે ને થોડું ખડના ઢગા હે જેગી વાળી ને થોડોક આપણે ઠેઠ ઓલ બાજુ હે જેગવાય. જાહેર ઉગી જાય પછી જગાવે ને તો પછી જાહેર બરે, એટલે જાહેર ઉગ્યા મોર હે ને ઢગો જે શું
બે આમ હળગાવીને મોઢામાં નાખ્યો.
કીને
બાકસનું હળગા.
એમ ઘરમાં છોડીને બીવરાયમાં. અને આ દેવાંશી ની જો હાઠિયું પડી છે વાત કરો.
હવે લીડ ઉપર મમ્મી લેન ઉપર સાઈડ તો પડી.
દેવાંશી, આ તમારે હાઠિયું લઈ જાવ ને કે અમે અમે ભેંસને નાખી દઈશું. જો આ ઢગો કરીને મૂક્યો છે એટલે જાય જલ્દી હાથી આવતું હતું ને એટલે કાઢીને એને ઢગા કરી દીધા.
મને કે મમ્મી
પછી ઘરે હારે ન લઈ ગયા. અમે થોડીક હારે જો ઘરે પડી હે વાત કરવો ને એટલે થોડીક ઊભી હાઠી મૂકીને તો પૂરા હરખા ઊભા રહે. બીજું તમારે નીણમાં તારે નીણ ઊભી બરોબર કરી. બાજુ જો આપણે એક ઢગો જેગવાનો ચાલુ કરી દીધો હે. અત્યારમાં જેગવે પછી પવન તો જેગવે નહીં. આમ જો ભેંસ સરે હે ને બા અહીંયા કાણી બધા તગડો અહીંયા ઓલી બાજુ આયા હે ને કે આમ તગડી મૂકવી. એ ટો ટોપો ને હંધુ જગી જાય છે, શેટું રાખ
લાવ લાવ
ના જેગવાનું કે દેવાંશી કે તો. ને જો આપણે નારિયેળીમાં નારિયેળ કેટલા આવી જાય છે, જો આખી લૂમ આખી હાંસી થઈ જાય ને વરો વચ તો હે ને થોડા ઘણા હાંસા થાય. બા એમ કહેતા હતા કે હે ને તોરણ કે માનશું એટલે એમાં નારિયેળ હાંસા થાય. તો જો એટલી એક લૂમ છે, બીજી એક લૂમમાં એક બે છે ને નારિયેળ તો એ મોટ જબરા થઈ ગયા છે. ઉંદરડા રે ને ખાઈ જાય એટલે ન હરખાવું જાય. બસ બસ એમ આમ જગવા દે, જગી જશે હમણાં. હાલ બાજુ જો આ એમ કરો, માલ બાજુ વાલો જગી જશે, કોટ ને ઉના થઈ જશે.
અને આમ ટાઈટ હે ને તડકો થઈ ગયો થોડોક, સવારમાં ટાઢો અને આમ તડકો ન નીકળ્યો ને બહુ ટાઈટ હોય ને ત્યારે તાપે. આવા ટગા કરીને રાખતા હતા ને બાપા ગમ્યા જીગ્યું ને તાપવાનો ને ટગો જીગ્યું વારે પછી ઊભા ઊભા તાપતા હતા. એટલે બાપા આવા ટગા હતા જેગે રીંગણી ને એવું હોય ને હતું. એ તારી આખું મૂક દે.
સટા કેટલાય થયા જો રિયા. ને આમ જો કેટલા ચકલા બેઠા છે, આમ જો લાઈનમાં બેઠા બધા. આમથી થોડાક અહીંયા તકે લાઈન હે, ત્રણ તારમાં બેઠા હે. જો કેટલા બધા બેઠા. અને આ જો ભડકો કેવડો કર્યો મારા મમ્મી.
આમ ચેટી રે તાપ લાગશે.
આમ જો લાકડા ઉપર સાઈડી વીઆઈપી.
ક્યાં ને તો રે ને આ આ આખું ફૂટી જશે, માથે ન થાય થોડા ઝાડવા ઉપર લહરી ના આવે હેઠું.
હું અહીંયા
અને કેમ આમ વાળ આમ આવા થઈ ગયા છે. એક સીપીઓ રખાય જો આવા જૂના જૂના વાર ને આમ બંધ કરી દે.
તાપ કેટલો આવે હવે.
તો આવે ને અહીંયા નકરા કાંટા હતા.
આટલી મોટી, આટલી મોટી હે
એ ખાય કેવાય, શું કેવાય?
એ મોટી હે, તન તન કી કીલી જેવડી હે.
હા,
જો મારા મમ્મી ભેંસું નીણ નાખી દીધી હે.
ભેંસ નીણ નાખી દીધી હે, ભેંસ નીણ ખાવા મન્યું હે. હવે કીધા સરસે ને ક્યાંય વહી જાય. હવે એ બાજુ પીતવાડું આંધું થઈ ગયું, ગદા પાયો, જાહેર વાવી, જીરું વાવી, પછી એ બાજુ હુંહરી પડે. જાય ખાત તો ન જાય, પણ તો કદાચ આમ વહી જાય. રસકો આવડો આવડો થઈ ગયો ને હજી વાટ ના આવ્યો. આમ બીજી નીચે ફૂટું ફૂટે ને પછી વાટાય. એવડો થોડોક રસકો થઈ ગયો, પછી થોડોક દી પછી વાટવાનું ચાલુ કરવાનું, કીધું બાંધી દે. ને મમ્મા બે ટબુ બેન જો નીણ ખાવાનું ચાલુ કરી દીધું.
એ ટબો.
એ અત્યારે તો હવે જો સામું નહીં જાય ટબુ.
ટબો, એ ટબો.
હમ પાંદડા ગોતી ગોતી,
ટબો ટબો.
પાંદડા ગોતી ગોતીને કહે એ તોડ અંડલી તાર કોટ પડ્યો, પકડો
લાય.
ઊંધી ભાઈ, તમાર કોટ પડ્યો એમ કહેવાય. એને લબાસા મૂક્યા તો અહીંયા બાપા નોટે. એટલે પછી હવે ઘરે લાવવા પડે ને, પેટી મૂકી દેવાના, સવારમાં પાછ કાઢવાના. મૂક્યા લબાસા જાવ હવે. હવે આખો દી કઈ ન પહેરવાના, પછી પવન બહુ સડે પાછ પહેરવું પડે. એમાં જો ઓલા બાવરામાં પૈડિયા કેટલા કોકર ભરાય એટલા પૈડિયા અને પાકી ગયા.
આ હે.
અને
કેટલા બધા હે અંદર.
આમ જો
અંદર સુકાઈ ગયા. હારો હારો હારો
થોડીક ડાર દગાનો એટલે બધા પડવાના છે.
કાંઈ પવન ના ખરવા દે એટલે પાડવા નથી, એકલે ના ફેરવા પડે.
પછી ટબુન ખવડાવે ખાય તો.
એટલે ઓલી લીમડા બાંધ દે, ફેરવાનો જ ન થાય. મોટો જબરો લીમડો થઈ ગયો. જો અહીંયા વલાડી બેઠી છે આપણે. અને અહીંયા જો દેવાલા જીલી નીની પાડી ખાણ ખાય છે. અમારે મૂકે મેજી ખાતી જ નથી મૂકી ભેડકું ખાલી હે ને ભેડકો સાવી જે બહુ નહીં એટલે ભેડકું મૂકે એટલે મકાઈ કઠાણામાં ખોર હોય ને તો ન ખાઈ શકે. આમ નીણે થોડીક નાખી પણ પાછી નાખી દે.
રામ રામ, જય માતાજી બધાને. અને હું હે ને આજે સવારમાં વહી ગયો હતો સિંધાભાઈની વાડીએ આંટો મારવા, કારણ કે કેદુનો જીવ જ નહોતો, તો કીધું આજે આંટો મારી આવું. આજ થોડીક નવરાઈ મળી. હમણાં કાં તો જો કે કામમાં એવા લાગી ગયા હતા ને કે ક્યાંય આટલા વાડીમાં આંટો મારવાનો કાંઈ ટાઈમ હતો નહીં. તો એવડાઈને બધું વાવેતર થઈ ગયું, અમારે હવે થઈ ગયું, એને થોડુંક વહેલું થઈ ગયું, પણ ચક્કર મારવા નહોતો ગયો. કીધું લાઈ જઈ આવું. તો લગભગ બે કલાક તો બેસી ગયો છે. ને રોજડા અહીંયા આવતા હતા, અમારે આવતા હતા. તો કીધું અમારે જ આવે કે એને જ આવે, તો એને એટલા રોજડા આવે અને અહીંયા એટલા આવતા હતા. તો એને તો ઝાટકાનું એવું બધું ખર્ચ કર્યું, લવ નહીં ઓછા આવશે. ને અમારે આજ તો લગભગ નહોતા આવ્યા, આંટો માર્યો હતો ને ક્યાંય આવ્યા નહોતા. અને હવે અત્યારે ઘરે આવ્યો, કીધું હવે વ્લોગમાં આપણે એન્ટ્રી કરી. અને હવે કોણ ક્યાં હોય ને એ કાંઈ ખબર નથી. તો હવે આમ આવેલો જાઉં ખેતરમાં. અને પાણી અત્યારમાં જો કે ચાલુ કર્યું ટાંકામાં, પણ ટાંકો મોટો છે તો એટલા પાણી આમ ધરી આમ કાંઈ ટાંકામાં તાગું આવે એવું છે નહીં. તો થોડોક ટોક થવા દઉં અને અત્યારે વારવું વારીને બપોર પછી. અને આ ઝેર તો કાલ મેં જો બપોર પછી સાંજકની હે ને પાઈ દીધી હતી. ટાંકામાં ટોક હતો ને એટલો આમાં બગાડ્યો. બે આ રજકો ટાંકા રજકો રહ્યો એ અને આવડી આ જાહેર આટલું પીધું ને તો ટાંકો થઈ ગયો ખાલી. અને ખડનો દાબો હે જો હલાય એવું નથી, વણ હે ને ઢોરાય નથી છેરા અને વણ વાઢ્યું નથી. અને વરસાદ છેલ્લે છેલ્લે સુકાઈ ગયા પછી થયું ને બધું કારું કારું ખડ હળી ગયું. અને આમ કંઈક કરતી લાગે જો હાલી જાય. હા, હું હાવણી વાટી
હે
કે ખડ
હાવણી વાટી, ખડ કઈ ન હોય.
તે રોવેશ કા
રોતી કઈ નથી, આ ભકોટા સડક પડખે રે છીંકું આવીને શરદી થઈ જાય.
એવું હે,
ભકોટા વાઢે ને તો એમ ભકોટ ઉડે એટલો.
હમ મેં કીધું હું ત્યાં આમ વહી ગયો બે વાત કે વાહે તો રોવાનું માંડી.
અમે શું કામ રોઈ? એ પેલા હે ને જાય ઓલી હાવણી હાવણી વાટલું કડવારી હાવણી ઓણ હાવણી હાંસી ક્યાંય હે નહીં.
રોવાય માંડી કા? હમ તે હમ
એટલે જોડમાં આપણે એટલા આમ તો થઈ જાય. કીધું હને વાઢીને લઈ લે, પછી સુકાઈ જાય ને પછી હાવણી બાંધ લઈ.
રે
પેલા હામણી વાટ લો, પછી ગહાડી કીધું વાટું. પેલા લઈ આંટો ફરલો, હારી હારી વાટ લો.
કેટલીક વાટી? આટલી જ વાટી કે બીજી હે?
આ એટલી તો વાઢ્યા, બે ત્રણ પૂરા થઈ ગયા.
હે.
અહીંયા થોડીક હતી, વાઢી આવું પેલા, પછી અહીંયા ખડ લઈ લઉં.
હમ
હવે આમથી આમાં છે નહીં બીજું છે થોડાકમાં હતી. આમ ઢોરા સરવા ના હોય ને એટલે, નકર તો હંધી
હું આ વાઢું, આ ખડ વાઢવાનું હોય ને હું વાઢું.
જા રહ્યું ને હંધી વાટવાનું.
હમ
હું ઓલ બાજુ થાય હવે તો એક પૂરો થાય પછી આમ આટો ફરલો,
હું દાંતેડું લાવ્યો સૌ બોંધા જેવું જેડું.
દમ ચડી જાય એવું. આ હાંધી વાટ લીધો રહ્યું ને એ નહીં, પછી આ રહ્યું ને એ વાટતા નહીં, હમણાં આવું વાટ.
હમ
અંજીન ઘરે શાક ખાવા.
હા, અમારા દેવાંશી વટાણાનું શાક હોય તે અમારા દેવાંશી અમારે ઘરે ખાવા આવે. તાર મમ્મીએ શેનું શાક બનાવ્યું?
એને સેવનું.
હારા શેરનું ન ખવાય, ઈવરા વાળું હોય.
હા, ઈવોડા વાળું.
તાર પપ્પાને ટિફિનમાં બનાવીશ કા મોડું થઈ જાય એટલે બનાવી વારે સેવનું.
વટાણાનું હોય તે દેવાંશી બપોરા કરવા આવે કા?
તને વટાણાનું શાક મીઠું લાગે હે? આમાં તાર દાદા સામું જોવું જોઈએ, તાર દાદા કેમ બોલે?
મારી કોડે મને વટાણાનું મીઠું લાગે ને દેવાંશીને મીઠું લાગે કા?
હા, બા દાદીને ઓલા દાદાને ને દીકરીને બેન મોઢું રહ્યું ને પડાકા મારે નહીં નહીં.
<laughs>
હમણાં મોહન કાકો આવશે હો, બાર વાગી ગયા.
હા, દેવાંશી વટાણાનું શાક ખાવા આવે.
તેથી મોહન કાકો ચોકલેટ લાવ્યો નહીં? કેટલા વટાણા ખોલ્યા આમાં નાખ દે.
મહેનત મહેનત કરાવે એટલે મીઠું લાગે ને.
હમ સાઈઝ ઘણી પીવા જોઈએ માં દેવાંશી.
અમે છાશ જોયા, છાશની છાશની પાડી છે કા?
હા, એમ દેવાંશી એમ કેવું પડે એમને. દેવાંશી અમારે એમ કરવું, દેવાંશી કે પેટ એક પટારો તો પટારો, કેટલી સાઈઝ પી જાય. શિયાળો હે તો સાઈઝ એક મોટો વાટકો ભરીને પી જાય, અડધો લીટરનું પીએ જાય અમારે દેવાંશી સાઈઝ.
હમ ખોરાક હારો.
ખાવા બે હતા હંધી ખાવા જડી જાય, હંધી હાલે અમારે ત્યાં અજાણું ન પડે.
હમ હાસો ખોરાક છે, હાસો.
ત્યાં હાંસલ છે અમારે દેવાંશી.
બપોરા દેવાની તૈયારી હાલે હે. રોટલા બોટલા ઝાકરિયામાં કાઢીને પાટલે મેલાય છે. હમ બે થપ્પી કરી નાખ.
બીજા ભલે રહ્યા.
હા, શાક વાટકામ દેવા માંડો.
અને જય માતાજી બધાને. બપોરા કરવા જો બેહી ગયા હે ને આજે તો શું કરવા એટલે બપોર રિયાયો. અમારા આ બુન રિયા ને વટાણાનું આજે શાક હે ને જો, એટલે આજે આયા હે, નકર નથી આવતા.
વટાણાનું શાક હોય એટલે આવે મીઠું લાગે ને એટલે.
ઓલા શું કરવા રહેશે લગભગ ત્યારે આવી હતી, પાછી આજ ખાવા આવી.
હા, વટાણાનું હોય તેથી તો હોય જ, મીઠું લાગે.
આવું જોઈએ કે દેવાંશી? હા,
કાં દેન છે? જો
ખાવા આવું જોઈએ કે સુરમું કરી દઉં કે એમણે
ચૂમું કરું ચૂમું.
સુરમું કરવું નહીં?
કાંઈ લા કરતી નથી ખાવી.
કળથી
ઘરથી આવી જ નથી તમારે.
તારે પાણીને નાખવું
એવું હે કે હાલે હવે બસ લે.
કળથી કળથી.
કડથી.
આપણે તો કઠોળનું શાક કોણ ખાય? બાપા હતા કઠોળનું શાક કરતા હતા, કઠોળનું શાક જ ન બનાવે.
હમ.
બાપા એમ કે એક દી મગનું કરો ને એક દી અડદની દાળનું કરો ને એક દી સળી દાળનું કરો, એક દી કિસ કરથી કરો, નોખ નોખ કઠોળનું હાલતું હોય.
હવે કોઈ કઠોળનું કરતું જ ન, ખાતું ન.
ખાતું નહીં એટલે નતો બાપા એક જ ખાતા હોય. બાપા હાટું બનાવે તો અમે ખાઈ લઈ, ભાવે કે ન ભાવે તો નોખ નોખા શાક ટેમ ન હોય એટલે બનાવી નહીં.
હમ. જો ધ્યાન છે આમ કંઈક આવ્યું.
એ હાલે.
અરે બીજું આવ્યું, ચોથું આવ્યું.
બીજું આવ્યું, ચોથું આવ્યું.
રોટલા લે છે.
એ હા
એમ
હાલે ગલુડું ખાય.
મેં કે ખોળના કોથળામાં બેઠી, ખોળના કોથળામાં બેઠી.
હે હે
બસ છે.
કદું.
એટલે ગલુડું ખાય હો રોટલી.
લે.
હમ.
હા, કાંઈ તૂટી.
હાલો, બપોરા કરવા હોય તો આવી જાવ, મને ભૂખ લાગી છે.